સતીશભાઈ, તો આ તમને 50,000 રૂપિયા જે પ્રાપ્ત થયા છે, લો વિજયભાઈ, આ તમારા 10 લાખ છે. તો તમે આ 10 લાખનું શું લો વિશાલભાઈ? જોહાર દોસ્તો, કોણ બનેગા કરોડપતિ ઇન Tribal નોલેજમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો આ KBC અંદર તમામ પ્રશ્નો આદિવાસીઓને સંબંધિત હશે, કોઈને કોઈ રીતે આદિવાસીઓ સાથે આ પ્રશ્નો સંબંધિત હશે. આમાં ટોટલ 10 પ્રશ્નો પૂછવામાં આવશે. પહેલો પ્રશ્ન જે હશે એ 1000 રૂપિયા માટેનો હશે અને છેલ્લો પ્રશ્ન 10મા નંબરનો જે હશે એ 1 કરોડ માટેનો હશે. અને આમાં ભાગ લેનાર તમામ ઉમેદવારો પાસે એક લાઇફલાઇન પણ હશે, જેમાં જો કોઈ પ્રશ્નનો જવાબ ના આવડતો હોય તો તેઓ પોતાના મિત્રને ફોન કરીને એ પ્રશ્નોનો જવાબ પૂછી શકશે. બરાબર? તો અત્યારે આપણી સાથે 3 કેન્ડિડેટ છે, તો ત્રણમાંથી કોને પહેલા હોટસીટ પર બોલાવવા આપણે, એના માટે આપણી પાસે 3 ચિઠ્ઠીઓ તૈયાર છે. એમાંથી જેનું નામ આવશે એને આપણે પહેલા બોલાવશું. તો આ 3 ચિઠ્ઠી છે. અત્યારે આપણી પાસે સતીશભાઈ છે, વિશાલભાઈ અને વિજયભાઈ. તો સતીશભાઈ, આ ત્રણમાંથી ગમે એક ચિઠ્ઠી પસંદ કરશો તમે? લાવો. તો હવે આ ચિઠ્ઠીમાં જેનું નામ આવશે એ પહેલા હોટસીટ પર આવશે. સતીશભાઈ, તમારું તો નામ નથી આમાં. હવે વિજયભાઈ અને વિશાલભાઈમાંથી કોનું નામ છે? તો વિજયભાઈ, તમારું પણ નામ નથી. તો વિશાલભાઈ, તમે સૌથી પહેલા આવશો હોટસીટ પર. ચાલો, તો તમારું હોટસીટ પર સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે આપણી સામે હોટસીટ પર વિશાલભાઈ આવ્યા છે. વિશાલભાઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે. તો વિશાલભાઈ, આ કોણ બનેગા કરોડપતિ ઇન Tribal knowledge, આમાં તમને આદિવાસીઓને રિલેટેડ પ્રશ્નો પૂછવામાં આવશે. આમાં ટોટલ 10 પ્રશ્નો પૂછવામાં આવશે. પહેલો પ્રશ્ન જે છે એ 1000 રૂપિયા માટેનો છે અને છેલ્લો પ્રશ્ન જે 10મો રહેશે એ 1 કરોડ માટેનો હશે. અને તમે આમાં એક લાઇફલાઇન પણ લઈ શકો. જો કોઈ પ્રશ્નમાં તમને મૂંઝવણ હોય તો તમારા કોઈ મિત્રને પૂછીને તમે જવાબ તમે પૂછી શકો છો તમારા મિત્રને. તો હવે આપણે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન જે 1000 રૂપિયા માટેનો છે કે આદિવાસી એકતા પરિષદ દ્વારા દર વર્ષે ક્યારે આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન ઉજવવામાં આવે છે? આદિવાસી એકતા પરિષદ સાંસ્કૃતિક મહાસંમેલન ઉજવે છે દર વર્ષે, એ કયા દિવસોમાં ઉજવવામાં આવે છે એ પ્રશ્ન છે. ઓપ્શન એ છે પહેલી, બીજી અને ત્રીજી જાન્યુઆરી. ઓપ્શન બી છે 13, 14, 15 જાન્યુઆરી. ઓપ્શન સી છે 29, 30, 31 ડિસેમ્બર અને ઓપ્શન ડી છે 7, 8, 9 April.
Option B.
Option B 13, 14, 15 January.
હા, 13, 14, 15.
Final?
Final.
Okay, તો આપણે જવાબ ચેક કરીએ તમારો. બરાબર છે, 13, 14, 15 જાન્યુઆરી. તમે 1000 રૂપિયા જીતી ચૂક્યા છો. આપણે જોઈએ કે અત્યારે 2024નું જે સાંસ્કૃતિક મહાસંમેલન છે એ સિલવાસામાં યોજાયું હતું અને એની પહેલાં 2023માં આપણે હમીરપુરામાં યોજાયું હતું.
હા.
અને તમને તારીખનો અંદાજો પણ આવી જ ગયો હશે, કારણ કે દર વર્ષે આ સંમેલન ઉત્તરાયણની અંદર યોજાતું હોય છે. બરાબર? હા, તો બીજો પ્રશ્ન છે એ 5000 માટેનો છે. એ પ્રશ્ન એ મુજબ છે કે તમે આદિવાસીઓને લોકશાહી નહીં શીખવી શકો, તમારે એમની પાસેથી લોકશાહી શીખવાની જરૂર છે, આવું બંધારણ સભામાં કોણ બોલ્યું હતું? A doctor Ambedkar, B Sardar Patel, C Thakkar Bapa, D Jaipalsinh Munda.
ઓપ્શન ડી લોક કરી દો.
Option D Jaypalsinh Munda, final?
Jaypalsinh. હા, Final.
Okay, આપણે ચેક કરીએ. તમારો જવાબ સાચો છે, જયપાલસિંહ મુંડા જ છે આમના જવાબમાં આવે છે. તો જયપાલસિંહ મુંડા આદિવાસીઓ માટે બંધારણ સભામાં ઘણું બોલ્યા હતા. પાંચમી અનુસૂચિ છે, છઠ્ઠી અનુસૂચિ છે, એ બધું જયપાલસિંહ મુંડાના આધારે જ છે. તો હવે આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ. આગળનો પ્રશ્ન જે ત્રીજો છે એ 20,000 રૂપિયા માટેનો છે. એ પ્રમાણે છે કે માનગઢ, તમે ક્યારેક સાંભળ્યું હશે કે આ માનગઢ કયા રાજ્યમાં આવેલું છે? એ ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન કે Maharashtra? A Gujarat, B Madhya Pradesh, C Rajasthan, D Maharashtra.
C Rajasthan.
C Rajasthan, final?
હા.
ઓકે વિશાલભાઈ, તમારો પ્રશ્ન સાચો છે. સી રાજસ્થાન તમારો જવાબ સાચો છે. તમે 20,000 રૂપિયા જીતી ચૂક્યા છો. તો આપણે માનગઢની વાત કરીએ તો માનગઢ હિલ છે એ રાજસ્થાનમાં આવેલ છે, જ્યાં 17 નવેમ્બર 1913ના રોજ, 17 નવેમ્બર 1913ના રોજ અંગ્રેજો દ્વારા આદિવાસીઓની સામે ગોળીબાર કરવામાં આવ્યો હતો. એમાં ઘણા આદિવાસી ભીલો શહીદ થયા હતા, આ અંદાજે 1500 જેવા. તો હવે આગળનો પ્રશ્ન છે એ 50,000 રૂપિયા માટેનો છે. તો એ મુજબ છે કે કુકી આદિવાસી જે અત્યારે ઘણા ચર્ચામાં છે એ કયા રાજ્યના વતની છે? Kuki Adivasi, A Jharkhand, B Manipur, C Assam, D Chhattisgarh.
Option B Manipur.
Option B Manipur, final?
Final lock.
Okay, તમારો જવાબ સાચો છે. મણિપુર ઘણા ચર્ચામાં હતું, આદિવાસીઓનો જે ત્યાં આદિવાસીઓ વિરુદ્ધ જે પણ થઈ રહ્યું હતું એને લઈને. પછી પાંચમો પ્રશ્ન છે એ 1 લાખ રૂપિયા માટેનો છે. એ મુજબ છે કે લોકસભાની અંદર આદિવાસીઓ માટે કેટલી સીટ અનામત છે? લોકસભાની અંદર એટલે આપણે જે સંસદ સભ્ય હોય એની એમ આદિવાસી સંસદો માટે કેટલી અનામત છે? Option A 84, option B 47, option C 17, option D 52.
Option D.
Option D 52. વિશાલભાઈ, તમારી પાસે એક લાઇફલાઇન પણ હતી, પણ તમે લાઇફલાઇનનો પણ યુઝ નહીં કર્યો. આમાં સાચો જવાબ આવે છે ઓપ્શન બી 47. આર્ટિકલ 330 મુજબ લોકસભામાં આદિવાસીઓને 47 સીટ રિઝર્વ છે અને 84 સીટ એસસી સમાજ માટે છે, અનુસૂચિત જાતિ માટે. આપણે વાત કરીએ તો ગુજરાતમાં સંસદની ટોટલ 4 સીટો આદિવાસીઓ માટે રિઝર્વ છે. તો તમે અત્યાર સુધી 4 પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે, તો તમે 50,000 રૂપિયા જીતી ચૂક્યા છો. તો હું તમને 50,000 રૂપિયાનો ચેક આપું. 50,000, સાઈન નીચે કરી દો. લો વિશાલભાઈ. તો તમે આ 50,000 રૂપિયાનું શું કરશો?
હમણાં હું બાઇક લીધી છે અને એના હપ્તાને એવું ભરવાનું છે, એમાં કામ લાગશે.
બરાબર. તો દર્શક મિત્રો, વિશાલભાઈ હોટસીટ પરથી 50,000 રૂપિયા જીતીને જઈ ચૂક્યા છે. તો હવે આપણી પાસે બે ઉમેદવારો છે, એક સતીશભાઈ અને વિજયભાઈ. તો આમાંથી કોણ હોટસીટ પર આવશે એના માટે આપણી પાસે બે ચિઠ્ઠી છે. આમાંથી જેનું નામ આવશે એ હોટસીટ પર આવશે. તો વિજયભાઈ, પહેલાં સતીશભાઈ ઉપાડી હતી ચિઠ્ઠી, હવે તમે ઉપાડશો.
લાવો. આમાં જેનું નામ આવશે એ હવે હોટસીટ પર આવશે. સતીશભાઈ, પાછું તમારું નામ નથી, આ વખતે પણ વિજયભાઈનું નામ આવ્યું છે. તો વિજયભાઈ, તમે હોટસીટ પર આવશો. જોહાર વિજયભાઈ, કોણ બનેગા કરોડપતિ ઇન Tribal knowledge મેં તમારું સ્વાગત છે.
આભાર.
તો આપણે આપમાં આદિવાસીઓને લગતા જ બધા પ્રશ્નો આવશે, 1થી 10 પ્રશ્નો આવશે. પહેલો પ્રશ્ન 1000 રૂપિયાનો અને દસમો પ્રશ્ન 1 કરોડનો, આમ કરીને ટોટલ 10 પ્રશ્નો રહેશે. અને આમાં તમારી પાસે એક લાઇફલાઇન પણ હશે કે જેમાં તમે કોઈને કોન્ટેક્ટ, તમારા મોબાઈલમાં જેટલા પણ કોન્ટેક્ટ હશે એમાંથી ગમે એને એકને, એક વ્યક્તિને ફોન કરીને તમને જે પ્રશ્ન નહીં આવડતો હોય એનો જવાબ પૂછી શકશો. બરાબર?
બરાબર.
ઓકે, તો પહેલો પ્રશ્ન આપણે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન 1000 રૂપિયા માટેનો છે.
બરાબર.
તો પ્રશ્ન એ છે કે હસદેવ જંગલ કે જે હમણાં ચર્ચામાં છે એ કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન છે, option A Rajasthan, B Madhya Pradesh, C Jharkhand, D Chhattisgarh.
D Chhattisgarh.
બરાબર, છત્તીસગઢ.
હા, બરાબર.
ઓકે, જવાબ છત્તીસગઢ તમારો સાચો છે. તમે 1000 રૂપિયા જીતી ગયા છે.
બરાબર.
તમે સાંભળ્યું હશે કે હસદેવમાં અત્યારે જે અદાણીની કોલ છે એના કોલ માઇનિંગ માટે હસદેવ જંગલનું કટાઈને બધું શરૂ થયું છે અને સોશિયલ મીડિયામાં પણ શિવ હસદેવને એવું બધું ટ્રેન્ડમાં ઘણું બધું ચાલુ રહ્યું છે.
બરાબર.
અને થોડા સમય પહેલાં આ છત્તીસગઢની અંદર ચૂંટણી થઈ હતી, એમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હતી અને અત્યારે છત્તીસગઢમાં એક આદિવાસી જ સીએમ છે, બીજેપીના જ છે, વિષ્ણુદેવ સાય કરીને.
બરાબર. બરાબર.
બરાબર? તો આપણે હવે બીજા પ્રશ્ન તરફ જઈએ. તો બીજો પ્રશ્ન જે છે એ 5000 રૂપિયા માટેનો છે. એ પ્રશ્ન એ છે કે હાલમાં ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ખૂબ જ ચર્ચામાં છે સમાચારમાં એમ તેમ.
બરાબર.
તો એ ચૈતરભાઈ વસાવા કઈ સીટ પરના એમએલએ છે? બરાબર?
હા.
તો option A Nandod, option B Dediapada, option C Bharuch, option D Jhagadia.
Option B Dediapada.
Dediapada, બરાબર?
બરાબર.
લોક કરી દો.
હા, લોક કરી દો.
ઓકે, તો આ પણ તમારો પ્રશ્ન સાચો છે. તમે 5000 રૂપિયા જીતી ચૂક્યા છો.
બરાબર.
આપણે ચૈતરભાઈ વસાવાની વાત કરીએ તો ગુજરાત વિધાનસભાની 2022ની જે ચૂંટણી થઈ હતી એમાં એ આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને આદિવાસી યુવાઓમાં અને ખાસ કરીને આખા ગુજરાતના યુવાઓમાં ઘણા ફેમસ છે જેઓ.
બરાબર. બરાબર.
બરાબર? તો હવે ત્રીજો પ્રશ્ન છે, જે ત્રીજો પ્રશ્ન 20,000 રૂપિયા માટેનો છે. જો તમે આ પ્રશ્નનો સાચો જવાબ આપશો તો તમે 20,000 રૂપિયા જીતી જશો.
બરાબર.
તો આ પ્રશ્ન એ પ્રમાણે છે કે 9 ઓગસ્ટ ને આપણે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ કોણે જાહેર કર્યો હતો 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે?
બરાબર.
ઓપ્શન એ છે ભારત સરકાર, ઓપ્શન બી છે ગુજરાત સરકાર, ઓપ્શન સી છે યુએનઓ અને ઓપ્શન ડી છે આદિવાસી સંગઠનો દ્વારા.
Option C UNO.
Okay, UNO, બરાબર? લોક કરી દો.
બરાબર. હા, લોક કરી દો.
હા, તો તમારો જવાબ સાચો છે. આ પણ તમે 20,000 રૂપિયા જીતી ચૂક્યા છો. યુએનઓ એટલે કે યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન દ્વારા 1994માં જાહેર કરવામાં આવ્યું હતું કે 9 ઓગસ્ટને આપણે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસ તરીકે, એટલે કે અંગ્રેજીમાં આપણે કહીએ તો International Day of the World's Indigenous People તરીકે ઉજવશું એમ.
બરાબર. બરાબર.
ત્યારથી લઈને આપણે બધા દર વર્ષે 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવીએ છીએ.
બરાબર.
તો હવે આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ કે જે ચોથા નંબરનો પ્રશ્ન છે એ 50,000 રૂપિયા માટેનો છે. જો તમે આનો જવાબ સાચો આપશો તો તમે 50,000 રૂપિયા જીતી જશો.
એ પ્રશ્ન એ પ્રમાણે છે કે પેસા એક્ટ 1996 છે, એના મુજબ અનુસૂચિત વિસ્તારની નીચેનામાંથી કયા લેવલની પંચાયતમાં તમામ પંચાયતના અધ્યક્ષ આદિવાસી રહેશે? અધ્યક્ષ એટલે કે સરપંચ છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત, એ આદિવાસી રહેશે. તો એમાં છે એ ઓપ્શન છે કે તમામ ગ્રામ પંચાયતના અધ્યક્ષ, બી ઓપ્શન છે તમામ તાલુકા પંચાયતના અધ્યક્ષ, સી ઓપ્શન છે તમામ જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને ડી છે આપેલ તમામ, એટલે બધામાં.
બરાબર. ડી, આપેલ તમામ.
ડી આપેલ તમામ. ફાઇનલ?
ફાઇનલ.
ઓકે, તો આપણે તમારો જવાબ આ પણ સાચો છે. તમે 50,000 રૂપિયા જીતી ચૂક્યા છો. આપણે પેસા એક્ટ 1996ની વાત કરીએ તો એની અંદર પેસા એક્ટની અંદર સેક્શન 4Gમાં એવું લખેલું છે કે આદિવાસી વિસ્તારો એટલે કે અનુસૂચિત વિસ્તારમાં તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગ્રામ પંચાયત, એના અધ્યક્ષ આદિવાસી જ રહેશે.
બરાબર.
એ પ્રમાણે બધામાં જ આવે છે. એ જવાબ તમારો સાચો છે. હવે આગળનો પ્રશ્ન પાંચમા નંબરનો છે, એ 1 લાખ રૂપિયા માટેનો છે.
બરાબર.
એ પ્રશ્ન એ પ્રમાણે છે કે ગુજરાત વિધાનસભામાં ટોટલ 182 વિધાનસભાના સભ્યો એટલે કે 182 ધારાસભ્યો હોય છે. આમાંથી આદિવાસીઓ માટે કેટલી સીટ અનામત છે એમ? Option A 13, option B 21, option C 27, option D 47.
Option C 27.
Option C 27. Final?
Final.
તમે વિજયભાઈ કઈ રીતના લાગ્યું કે 27 જવાબ બરાબર છે? ના, તમારો જવાબ સાચો છે. ઓપ્શન સી 27 બરાબર છે. ભારતના બંધારણના અનુચ્છેદ 330 મુજબ લોકસભામાં સંસદની એટલે કે મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ જે આપણે એમપી કહીએ એમની સીટ રિઝર્વેશન રહે છે એસસી અને એસટી માટે, અને અનુચ્છેદ 332 પ્રમાણે રાજ્યની વિધાનસભામાં એટલે ધારાસભ્યની સીટો રિઝર્વ હોય છે.
બરાબર.
એના મુજબ આપણે ગુજરાતમાં 27 સીટો આદિવાસીઓ માટે રિઝર્વ છે એસટી માટે.
હમ.
વિજયભાઈ, તમે અત્યાર સુધી ખૂબ સરસ રમી રહ્યા છો. તમે 5 પ્રશ્નોના સાચા જવાબ આપીને 1 લાખ રૂપિયા જીતી ચૂક્યા છો. હવે છઠ્ઠો પ્રશ્ન જે છે એ 10 લાખ રૂપિયા માટેનો છે.
બરાબર.
તો એ પ્રશ્ન એ મુજબ છે કે બિરસા મુંડા જયંતિ કયા દિવસે મનાવવામાં આવે છે? Option A 15 November, option B 14 April, option C 15 September, option D 14 October.
બરાબર, થોડુંક કન્ફ્યુઝન છે.
તો લાઇફલાઇન લેવી છે તમારે?
હા, લાઈફલાઈન લેવી છે.
ઓકે, તો આ લાઇફલાઇનમાં તમે કોઈ પણ એક મિત્રને મારા સિવાયનાને ફોન કરીને પૂછી શકશો તમારા પ્રશ્નનો જવાબ. તો કોને ફોન કરો છો તમે?
હા, એક અમારા મિત્ર છે, તેને ફોન કર્યો તે કહીશ.
લાવો તો નંબર. હાલો, હા દિલીપભાઈ, તમારા મિત્ર અહીંયા અમારી સામે કોણ બનેગા કરોડપતિ ઇન Tribal નોલેજમાં હોટ સીટ પર બેઠા છે. એમને એક પ્રશ્નમાં થોડોક જવાબ નથી ફાવતો, તો એ તમને પૂછવા માંગે છે એ પ્રશ્નનો જવાબ. હા, તો એ પ્રશ્ન એ પ્રમાણે છે કે બિરસા મુંડા જયંતિ કયા દિવસે મનાવવામાં આવે છે? ઓપ્શન છે 15 નવેમ્બર, 14 એપ્રિલ, 15 સપ્ટેમ્બર કે 14 ઓક્ટોબર. 15 નવેમ્બર. ઓકે, તો શું કરશો વિજયભાઈ? તમારા મિત્ર દિલીપભાઈનું કેવું છે 15 નવેમ્બર, તો તમે દિલીપભાઈ સાથે જશો કે બીજો કોઈ જવાબ આપશો તમારે?
દિલીપભાઈ જશે જશે.
તો લોક કરી દો 15 નવેમ્બર.
હા, લોક કરી દો.
ઓકે, તો 15 નવેમ્બર બરાબર. તમારા દિલીપભાઈનો જવાબ સાચો છે.
બરાબર.
તમે છઠ્ઠા પ્રશ્નનો પણ સાચો જવાબ આપી ચૂક્યા છો. તમે 10 લાખ રૂપિયા જીતી ચૂક્યા છો.
બરાબર.
આમાં એ પ્રમાણે છે કે 15 નવેમ્બર 1875, 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડના એક ગામમાં બિરસા મુંડાનો જન્મ થયો હતો અને 25 વર્ષની જ નાની ઉંમરે જેઓ શહીદ થયા હતા 9 જૂન 1900ના રોજ.
બરાબર. બરાબર.
વિજયભાઈ, સાતમો પ્રશ્ન જે 25 લાખ માટેનો છે કે National Commission for Schedule Tribe, અનુસૂચિત જનજાતિ એટલે આદિવાસીઓ માટેનું એક રાષ્ટ્રીય આયોગ બનાવેલું છે, એની સ્થાપના બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવી છે?
બરાબર.
ઓપ્શન એ છે 244, ઓપ્શન બી છે 338 એ, ઓપ્શન સી છે 342 અને ઓપ્શન ડી છે 340.
ઓપ્શન એ 244.
ફાઇનલ 244?
હા, ફાઇનલ.
વિજયભાઈ, સાચો જવાબ આવે છે ઓપ્શન બી 338 એ. તો તમારો આ સાતમા નંબરનો પ્રશ્ન ખોટો છે. એમાં એ પ્રમાણે છે કે પહેલાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને એસટી, અનુસૂચિત જનજાતિ, એ બંને માટે એક જ આયોગ હતું 338 મુજબ, નેશનલ કમિશન ફોર એસસી અને એસટી. એના પછી 2003માં અલગ બનાવવામાં આવ્યું હતું National Commission for Schedule Tribe, એટલે આદિવાસીઓ માટે એક અલગ કમિશન બનાવવામાં આવ્યું છે અનુચ્છેદ 338 એ મુજબ. એટલે સાચો જવાબ ઓપ્શન બી આવશે.
બરાબર.
બરાબર. તો તમે અત્યાર સુધી 6 જવાબ તમારા સાચા આપ્યા છે, એ પ્રમાણે તમને 10 લાખ રૂપિયાનું ઇનામ મળે છે. તો 10 લાખનો ચેક હું તમને અત્યારે આપું છું. 10 લાખ, સહી કરી દો મારી નીચે.
બરાબર.
લો વિજયભાઈ, આ તમારા 10 લાખ રૂપિયા. તો તમે આ 10 લાખનું શું કરશો?
મારે આગળ જતે કામ લાગશે અભ્યાસ કરવામાં.
બરાબર બરાબર. અત્યારે આપણી સામે હોટસીટ પર રાઠવા સતીશભાઈ હરસિંહભાઈ આવી ગયા છે. તો સતીશભાઈ, આમાં તમારી સામે ટોટલ 10 પ્રશ્નો આવશે. પહેલો પ્રશ્ન 2000 રૂપિયાનો અને છેલ્લો 10મો પ્રશ્ન 1 કરોડ સુધીનો. અને તમારી પાસે જો તમને કોઈ પ્રશ્ન નહીં આવડતો હોય તો એક લાઈફલાઇન પણ હશે, ફોન અ ફ્રેન્ડ કરીને, જેમાં તમે જો કોઈ પ્રશ્નમાં તમને મૂંઝવણ હોય તો તમારા મિત્રને પૂછી શકશો. તો આપણે પહેલો પ્રશ્ન શરૂ કરીએ. પહેલો પ્રશ્ન 1000 રૂપિયા માટેનો છે કે ભારતના બંધારણમાં આદિવાસી વિસ્તારોના વહીવટને સંબંધિત કઈ બે અનુસૂચિઓ આવેલી છે? આદિવાસીઓ માટે બે અનુસૂચિ ભારતના બંધારણમાં છે. ઓપ્શન એ છે ચોથી અને પાંચમી અનુસૂચિ, ઓપ્શન બી છે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ, ઓપ્શન સી છે ચોથી અને છઠ્ઠી અનુસૂચિ અને ઓપ્શન ડી છે પાંચમી અને સાતમી અનુસૂચિ.
Option B.
Option B બરાબર, પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ.
પાંચમી અને છઠ્ઠી.
લોક કરી દો.
લોક.
ઓકે, તો પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ, બરાબર. તમારો જવાબ સાચો છે. તમે 1000 રૂપિયા જીતી ચૂક્યા છો. આપણા ભારતના બંધારણના અનુચ્છેદ 244(1)માં કીધેલું છે કે આદિવાસી વિસ્તારોના વહીવટ માટે 244(1)માં કીધેલું છે કે પાંચમી અનુસૂચિ લાગુ પડશે અને 244(2)માં કીધેલું છે કે છઠ્ઠી અનુસૂચિ લાગુ પડશે. એ છઠ્ઠી અનુસૂચિ આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ આ ચાર જ રાજ્યમાં લાગુ પડે. એની સિવાયના બીજા આદિવાસી વિસ્તારમાં પાંચમી અનુસૂચિ લાગુ પડે છે. આપણા બધા ગુજરાત સહિત ઘણા 10 ટોટલ રાજ્યો છે એમાં. તો હવે બીજો પ્રશ્ન છે એ 5000 રૂપિયા માટેનો છે. એ પ્રશ્ન એ મુજબ છે કે આદિવાસીઓની જે રૂઢિગત પરંપરા છે એ કયા અનુચ્છેદ મુજબ કાયદાની વ્યાખ્યામાં આવે છે? કે આપણી જે રૂઢિગત પરંપરાઓ છે એ પણ કાયદો કહેવાય, એ કયા અનુચ્છેદ મુજબ છે? તો અનુચ્છેદ છે એમાં 342, 244, અનુચ્છેદ 13 કે અનુચ્છેદ 40? ઓપ્શન એ છે 342, બી 244, સી 13 અને ડી 40 અનુચ્છેદ.
સી.
સી આર્ટિકલ 13.
આર્ટિકલ 13.
ફાઇનલ?
ફાઇનલ.
તો સી આર્ટિકલ 13 ચેક કરીએ આપણે. બરાબર, આ પણ તમારો જવાબ સાચો છે. તો તમે 5000 રૂપિયા જીતી ચૂક્યા છો. ઓપ્શન આર્ટિકલ 13 જે છે એમાં કસ્ટમરી લો એટલે કે આપણી રૂઢિગત પરંપરાને પણ એક કાયદા તરીકે જોવામાં આવે છે. તો હવે તમે 5000 રૂપિયા જીતી ચૂક્યા છો. આગળનો સવાલ છે એ 20,000 રૂપિયા માટેનો છે. ત્રીજો સવાલ કે મરાંગ ગોમકે તરીકે ઓળખાતા આપણા આદિવાસી જે નેતા છે જયપાલસિંહ મુંડા, એના વિશે નીચેનામાંથી કઈ કઈ બાબત સાચી છે એ તમારે જણાવવાની છે. ઓપ્શન એ છે તેઓ બંધારણ સભાના એક સભ્ય હતા. ઓપ્શન બી છે તેઓ આઈસીએસ એટલે કે એ ટાઈમે અત્યારે આપણે જેને યુપીએસસી કહીએ છીએ એ પરીક્ષા પાસ કરી હતી. અને ઓપ્શન સી છે કે તેઓની કપ્તાનીમાં ભારતે એમ્સ્ટરડમ ઓલિમ્પિક 1928માં જે રમાયો હતો એમાં હોકીની રમતની અંદર ભારતે પહેલો ગોલ્ડ મેડલ જીત્યો હતો અને તેમાં તેઓ કેપ્ટન હતા. અને ઓપ્શન ડી છે આપેલ તમામ.
આપેલ તમામ.
બરાબર છે, આપેલ તમામ એમ લોક કરી દો.
બરાબર. લોક કરી.
ઓકે, તો તમારો જવાબ આપેલ તમામ જે સાચો છે. જયપાલસિંહ મુંડા જે આપણે આગળ કીધું એમ બંધારણ સભાના સભ્ય પણ હતા, તેઓ આઈસીએસની પરીક્ષા પણ પાસ કરી હતી અને હોકીના એક જબરદસ્ત ખેલાડી હતા અને ભારત એમની કેપ્ટનશીપમાં 1928માં ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ પણ જીતી હતી. અને આપણે એમની વિશે વધારે વાત કરીએ તો એ પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ જે આદિવાસીઓને મળેલી છે એની પાછળ મુખ્ય વ્યક્તિ એ જ છે. તેઓ એમએ ઇન ઇકોનોમિક્સ છે ઓક્સફર્ડમાંથી એમણે ડિગ્રી પ્રાપ્ત કરી હતી. હવે આગળનો જે ચોથો પ્રશ્ન છે એ 50,000 રૂપિયા માટેનો છે. એ પ્રશ્ન એ મુજબ છે કે સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ આદિવાસીઓ કયા રાજ્યમાં આવેલા છે? એમ કે સંખ્યાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો આદિવાસીઓ સૌથી વધારે કયા રાજ્યમાં છે? ઓપ્શન એ છે રાજસ્થાન, ઓપ્શન બી છે ઝારખંડ, ઓપ્શન સી છે છત્તીસગઢ અને ઓપ્શન ડી મધ્યપ્રદેશ.
Option D, Madhya Pradesh.
Madhya Pradesh final?
Final.
Okay, તો આપણે ચેક કરીએ તમારા જવાબ. મધ્યપ્રદેશ બરાબર છે. તમે 50,000 રૂપિયા જીતી ચૂક્યા છો. મધ્યપ્રદેશની અંદર ભારત દેશના સૌથી વધારે આદિવાસીઓ આવેલા છે, આમ વસ્તીની દ્રષ્ટિએ, એમ સંખ્યાની દ્રષ્ટિએ. પછી આપણે જો ટકાવારીની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો એમાં મિઝોરમ આવે છે. અને ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં આપણે વસ્તીની ટકાવારી પ્રમાણે જોઈએ તો ડાંગ જિલ્લામાં સૌથી વધારે આદિવાસીઓ આવેલા છે અને વસ્તીની દ્રષ્ટિએ દાહોદ જિલ્લામાં. બરાબર? તો આપણે હવે તમે અત્યાર સુધી 50,000 રૂપિયા જીતી ચૂક્યા છો. હવે પાંચમો જે સવાલ છે એ તમારી સામે આવી રહ્યો છે, એ 1 લાખ રૂપિયા માટેનો છે કે Tribal એડવાઇઝરી કાઉન્સિલ, જેને આપણે ગુજરાતીમાં આદિજાતિ સલાહકાર પરિષદ કહીએ, એની જોગવાઈ શાની અંદર જોવા મળે છે, એટલે શેની અંદર એની જોગવાઈ કરેલી છે ટીએસીની? Option A PESA Act 1996, option B article 342, option C પાંચમી અનુસૂચિ કે ઓપ્શન સી છઠ્ઠી અનુસૂચિ?
Option A, PESA PESA.
Option A PESA Act બરાબર છે? લોક કરી દો.
બરોબર, લોક કરી દો.
આપણે ચેક કરીએ. પેસા એક્ટ 1996. સતીશભાઈ, આમાં જવાબ આવશે પાંચમી અનુસૂચિ, ઓપ્શન સી. તો તમારો આ પ્રશ્ન ખોટો છે. તો અત્યાર સુધી તમે ચાર પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે, જેના તમને 50,000 રૂપિયા મળશે. તો 50,000નો ચેક હું તમને આપું છું. 50,000, અહીંયા સાઈન મારી નીચે કરી દઉં. લો સતીશભાઈ, તો આ તમને 50,000 રૂપિયા જે પ્રાપ્ત થયા છે એનું તમે શું કરશો?